Patan માં લાલ ચંદનની તસ્કરી ઝડપાઈ છે. આંધ્રપ્રદેશ પોલીસે સ્થાનિક પોલીસને સાથે રાખીને ચંદનના લાકડાનો જથ્થો ઝડપી લીધો. હાજીપુર નજીકથી ગોડાઉનમાં આ ચંદન ઝડપાયું છે. આશરે કરોડો રૂપિયાનું લાલ ચંદનની તસ્કરી ઝડપાઈ છે. તો એક મહત્વપૂર્ણ ખબર Patan થી આવી રહી છે. લાલ ચંદનની તસ્કરી ઝડપાઈ છે. આંધ્રપ્રદેશ પોલીસે સ્થાનિક પોલીસને સાથે રાખીને ચંદનના લાકડાનો જથ્થો ઝડપી પાડ્યો છે. હાજીપુર નજીકથી ગોડાઉનમાં આ ચંદનનો જથ્થો ઝડપાયો છે. આશરે કરોડો રૂપિયાનું લાલ ચંદનની આ તસ્કરી અહીંયા થઈ રહી હતી, જેનો પર્દાફાશ સ્થાનિક પોલીસ અને આંધ્રપ્રદેશ પોલીસે કરી છે. બંને પોલીસની ટીમે સંયુક્ત રહી અને આ કામગીરી કરી છે. હાજીપુર નજીકથી આ ગોડાઉનમાં ચંદનના લાકડાનો જથ્થો પકડાયો. વધુ માહિતી સાથે Patan થી સંવાદદાતા અશરફ જટ જોડાયા છે. અશરફ, કેવી રીતે ખબર પડી કે અહીંયા ચંદનની તસ્કરી થઈ રહી છે અને કોણ હતા આ તસ્કર બાજુ?
બિલકુલ પંકજ, આંધ્રપ્રદેશની પોલીસ Patan હાજીપુર છે તે એક ગોડાઉન આવેલું છે, તેમાં તેમને બાતમી મળી હતી કે આ જગ્યાએ ચંદનનો જથ્થો રાખવામાં આવ્યો છે. ત્યારે પોલીસે સ્થાનિક પોલીસને સાથે રાખીને આ જગ્યાએ જ્યારે તપાસ કરી તો જે ગોડાઉન હતો અંદરથી લગભગ 150 જેટલા ચંદનના જે લાકડા આવે છે તેના ટુકડા મળી આવે છે, એટલે કે કરોડોનો મુદ્દામાલ ચંદનનો મળે છે. એટલે હવે મહત્વની વાત છે કે આ ચંદન કોણે આ ગોડાઉનમાં રાખ્યો હતો, કોને ચંદનની તસ્કરી હતી તે તરફ તપાસ છે. પરંતુ અત્યારે જે વિગતો મળી રહી છે કે આ ચંદન ક્યાંક આંધ્રપ્રદેશમાં જે ચોરી થઈ હતી તે ચંદનને અહીંયા સંગ્રહ કરવામાં આવ્યો હતો તેવી માહિતી મળી છે. બીજી બાજુ હાલ જે રીતે અપડેટ આવે છે કે સમગ્ર મામલે લગભગ 5 થી 5:30 ના સમયમાં Patan પોલીસ ક્યાંક પ્રેસ કરીને સમગ્ર માહિતી છે, એટલે કે ચંદન ક્યાંથી આવ્યો હતો, કોને ચોર્યો તેની તમામ માહિતી મીડિયાને આપશે.